નમસ્કાર ખેડૂત મિત્રો, gujaratiyojna YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ચેનલ ઉપર આપણે ગુજરાતની વિવિધ બજારના વિવિધ ઉત્પાદનના બજાર ભાવ મૂકતા હોઈએ છીએ, જેમાં આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડમાં તારીખ 8/3/2025 સુધી છેલ્લા 5 દિવસના ભાવમાં શું ફેરફાર થયો છે તે જોઈશું. ભાવમાં થોડીક તેજી જોવા મળી છે. અગાઉ આપણા કીધા મુજબ ભાવમાં થોડોક વધારો જોવા મળેલ છે. તો મિત્રો, આજે ચાલો આપણે ઊંઝા બજાર ભાવ જોઈએ. ઊંઝામાં તારીખ 4 માર્ચ 2025ના રોજ જીરાના ભાવ 3370થી 5300 સુધી રહેલા હતા, જે છેલ્લા સરેરાશ 15 દિવસની આસપાસ રહેલા છે. વધુ પડતો ઉછાળો જોવા મળેલ નથી, એટલે સરેરાશ કરતાં વધુ પણ નથી અને ઓછા પણ નથી, જેથી જોતા લાગે કે ભાવમાં થોડી તેજી આવી શકે. જ્યારે તારીખ 5/3/2025ના ભાવ જોઈએ તો 3305થી 5225 સુધી રહેલા છે, જે પણ સરેરાશ જેવા જ છે. મિત્રો, આ ચેનલ પર આપણે ઊંઝા માર્કેટ યાર્ડ જેવા અન્ય માર્કેટ યાર્ડના પણ બજાર ભાવ રોજે રોજના અપડેટ કરતા હોઈએ છીએ, જેથી જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય ખેડૂતોને પણ આ વિડીયો શેર કરજો. જે બાદ તારીખ આપણે 6/3/2025ની વાત કરીએ તો આ તારીખના રોજ ભાવમાં પ્રમાણ કરતાં થોડો વધારો જોવા મળેલ છે, જેમાં જીરુના ભાવ 3425થી 6000 સુધી રહેલા હતા. આ મિત્રો 6000નો ભાવ છેલ્લા ઘણા સમયથી બજારમાં જોવા મળેલ નથી, પણ ઊંઝા માર્કેટ યાર્ડમાં તારીખ 6/3/2025ના રોજ જીરાનો ઊંચો ભાવ 6000 જોવા મળેલ છે, જે ખેડૂતો માટે સારા સમાચાર છે. જે બાદ તારીખ આપણે 7/3/2025ની વાત કરીએ તો નીચા ભાવ 3500 અને ઊંચા ભાવ 5650 રહેલા છે, જે પણ પ્રમાણમાં સરેરાશ કરતાં થોડા વધુ છે. જેથી એવી ગણતરી કરી શકાય કે જીરાના ભાવમાં થોડી તેજી હમણાં થોડો સમય માટે બની રહેશે. આ ઉપરાંત નવા જીરાની પણ આવક શરૂ થઈ ગઈ છે, જેથી આ નવા જીરાના પણ ભાવ હોઈ શકે છે. જે બાદ તારીખ 8/3/2025ના એટલે કે આજના ભાવ જોઈએ તો 3350થી 5400 સુધી રહેલા છે, જે સરેરાશ ભાવ જેવા જ છે. મિત્રો, આ પ્રકારે જીરા બજાર ભાવ અને અન્ય બજાર ભાવના પણ સમાચાર મેળવવા માટે અમારી આ gujaratiyojna YouTube channel subscribe કરો અને આ વિડીયો તમારા અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલો. આભાર.